જય સ્વામિનારાયણ. તારીખ સત્તર દસ બે હજાર પચીસ, આશોવદ એકાદશી, શુક્રવાર. વડોદરાના ગાયકવાડ સરકારના વિદ્વાનોએ ભગવાન શ્રી સ્વામિનારાયણના વિદ્વાનો સાથે શાસ્ત્રાર્થ કરવાનું આમંત્રણ મોકલ્યું. મહારાજે એ આમંત્રણનો સ્વીકાર કરી મુક્તાનંદ સ્વામીને ગઢપુરથી વડોદરા શાસ્ત્રાર્થ માટે મોકલ્યા. મુક્તાનંદ સ્વામીની પ્રતિભા સામે વડોદરાના વિદ્વાનો પરાજિત થયા. મુક્તાનંદ સ્વામી એ ઐતિહાસિક સભા જીતા આ શુભ સમાચાર લઈને વડોદરાના નાથ ભક્ત ગઢપુર મહારાજ પાસે આવ્યા. મહારાજ એ સમયે શ્રી વાસુદેવ નારાયણના ઓરડાની ઓસરીએ વિરાજમાન હતા. એ વખતે નાથ ભક્તે આવી મહારાજને દંડવત પ્રણામ કરીને અતિ હરખભર્યા એ સમાચાર આપ્યા કે મુક્તાનંદ સ્વામી વડોદરાની સભા જીતા. સમાચાર સાંભળીને મહારાજ તો ખૂબ પ્રસન્ન થયા અને નાથ ભક્તને કીધું કે તમે ક્યારે ચાલતા થયા હતા? મહારાજ, પરમ દિવસે મુક્તાનંદ સ્વામી સભા જીતીને ઉતારે આવ્યા અને પછી હું સીધો અહીં આવ્યો છું. નાથ ભક્તની પરમ શ્રદ્ધા જોઈ મહારાજ એમના ઉપર અતિ રાજી થયા અને ભેટાને પૂછ્યું કે એક ધારા બે દિવસ ચાલવાથી તમે થાકી ગયા છો? એમ પૂછીને મોટીબાને કહ્યું કે આ નાથ ભક્તને ઊના પાણીએ નવરાવો અને ગોળ ઘી ખવરાવો. મહારાજની આજ્ઞાથી મોટીબાએ નાથ ભક્તને નવરાવવાની વ્યવસ્થા કરી અને ગોળ ઘી જમાડ્યા ને એમના સારું ઉતારાની વ્યવસ્થા કરાવી. પછી મોટીબાને બોલાવીને મહારાજે કહ્યું કે મુક્તાનંદ સ્વામી વડોદરાની સભા જીતા ને અમારું પંડિતોની સભામાં પ્રતિપાદન કર્યું, માટે આજે સાકર વેચવી જોઈએ. એમ સાકર મંગાવીને સૌને પોષ ભરી ભરીને સાકર વેચી. પછી મહારાજે અત્યંત ઉત્સાહથી બસો જોડ ચરણારવિંદ કાગળ ઉપર પાડી આપ્યા અને અદ્ભુતાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, તમે આ ચરણારવિંદ લઈને નાથ ભક્ત સાથે વડોદરા જાઓ. અમારો આ રાજીપો મુક્તાનંદ સ્વામીને આપજો અને કહેજો કે તમારી ઉપર મહારાજ ખૂબ રાજી છે. નાથ ભક્ત વળી બીજે દિવસે ચાલ્યા ને અદ્ભુતાનંદ સ્વામી સાથે વડોદરા આવ્યા. અદ્ભુતાનંદ સ્વામીએ મહારાજનો રાજીપો મુક્તાનંદ સ્વામીને કહી બતાવ્યો અને બસો જોડી ચરણારવિંદ મુક્તાનંદ સ્વામીને આપ્યા. મુક્તાનંદ સ્વામીએ મહારાજનો રાજીપો મેળવી ધન્યતા અનુભવી અને અદ્ભુતાનંદ સ્વામીને કહ્યું કે સાધુરામ, તમે મહારાજનો રાજીપો મારા સુધી પહોંચાડ્યો એટલે આ ચાર જોડ ચરણારવિંદ તમે રાખો.
અન્ય પચાસ જોડ ચરણારવિંદ સાથેના સંતોને આપ્યા અને અન્ય હરિભક્તો વડોદરાના હરિભક્તોને વહેંચી દીધા. આ રીતે અદ્ભુતાનંદ સ્વામીએ મુક્તાનંદ સ્વામીની પ્રસન્નતા પ્રાપ્ત કરી ચાર જોડી મહારાજના પ્રસાદીના ચરણારવિંદ રાજીપા રૂપે પ્રાપ્ત કર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. અદ્ભુત સંત અદ્ભુતાનંદ લેખમાંથી.